કે હોસ્ટેલની ભાઈબંધી ખાલી હોસ્ટેલ લગન સીમિત નથી રહેતી, એક ઇમોશન બની જાય છે અને સુખ દુઃખના સાથી બની જાય છે. આવા જ હોસ્ટેલના મસ્ત મજાના બ્લોગ લઈને આવી ગયા છે. તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જ? તો સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગની અંદર. તો આજે આપણે આવી ગયા છે એકસો સાત રૂમમાં, જ્યાં આપણે વિદ્યાર્થી હતા રીડિંગ કરે. મેં કીધું હાલો, ઘણા વાલીની કમેન્ટ હતી કે અમારા વિદ્યાર્થીને લ્યો. જાજી એકસો સાતની કમેન્ટ હતી તો મેં કીધું હાલો એ રૂમમાં આવી ગયા. અત્યારે તમે જોઈ શકો છો તમારા વિદ્યાર્થી અત્યારે બધા રીડિંગ કરે. અત્યારે બધા રમવા ગયા હતા એન્જોય પાર્કે. હવે હાલો આપણે બધા એક એકને પૂછીને મસ્તી કરી. તો હાલો બધા રીડિંગ કરે તો આપણે એક એકને પૂછી અને બધાને એક્સપિરિયન્સ કવર કરી કે નવા વિદ્યાર્થીને હોસ્ટેલની અંદર પેલી મજા કેવી આવે છે. તો ભાઈ પેલા આમ પેલા હોસ્ટેલમાં કોણ કોણ હતા કે સીધા સ્કૂલથી જ આવ્યા એમ? હોસ્ટેલ હોસ્ટેલમાં કઈ હોસ્ટેલમાં?
જુનાગઢ.
જુનાગઢ કઈ હોસ્ટેલમાં?
પાયદલ.
કેવી મજા આવે અહીંયાથી? અહીંયા અહીંયા કેવી મજા આવે જુનાગઢમાં?
અહીંયા વધારે મજા આવે છે.
કેમ અહીંયા કેમ નહોતી આવતી?
ત્યાં જમવાનું એક સરખું દેતા, કાયમ બટાકાનું શાક હતું.
અહીંયા નવું નવું મળે કા? અહીં કાલા કેવું ખાધેલું? તો બસ ભૂલાઈ ગયું. તો આ બધા વિદ્યાર્થીઓને આપણે પૂછી લીધું કે કઈ મજા આવી આમ તેમને હસી મજાક ને કરી જરીક વાર. અને એના પહેલા આપણે બધા નામ ને બધી જાણકારી લઈએ. અને ઘણા વાલીઓની કમેન્ટ હતી કે અમારો વિદ્યાર્થી હજી કેમ થયો બ્લોગમાં. તો અને આપણે સિરીઝ વાઇઝ રૂમ લઈને બધા વિદ્યાર્થીઓને વારા પછી વારા બધા બ્લોગમાં આવી જાય, એક રૂમનો આપણે વીડિયો લઈએ સ્પેશિયલ. બધાને મસ્તી મજાક કરીને બધા ખુશ જ છે, કોઈને કઈ વાંધો જ નથી, કોઈને કઈ તકલીફ જ નથી. હવે આપણે એક નામ જાણી અને જો હું તમને માઇક આપીશ, આ માઇક આમાં તમારે જે માઇક આમાં તમને તમારું નામ બોલવાનું છે, તમારું ગામ બોલવાનું છે. રેડી? મારું નામ આ છે, હું આ ગામથી આવું એવી રીતે સ્પીડમાં મૂંઝાયા વગર, જો નર્વસ થતા નહીં કોઈ. અને પેલાનો જે વીડિયો તો પેલા રૂમનો બનાવ્યો તો બધાને મસ્તીમાં મજા આપણા ભાઈથી જ કરી દઈએ. હા, અહીંથી તું આ જો માઇક આગળ આગળ પાસ કરતા જાજો. રેડી? બાજુમાં જોતા જાજો.
મારું નામ મકવાણા મિત છે, હું બોરિયાથી આવું છું.
મારું નામ રાઠોડ ધાર્મિકભાઈ મુકેશભાઈ છે, હું ખોડવાના ગામથી આવું છું.
મારું નામ ભડેલિયા સોમ છે, હું માથાકરોડથી આવું છું.
મારું નામ કદાવલા જયરાજ છે, હું જામખીરસરાથી આવું છું.
મારું નામ ઝાપડિયા અદીપ છે, હું લાલપાથી આવું છું.
મારું નામ જતાપરા કેતન છે, હું મદાવાથી આવું છું.
મારું નામ રાજાપરા ધર્મ છે, હું મદાવાથી આવું છું.
મારું નામ રોનક રોનક રોજાસરા છે, હું મદાવાથી આવું છું.
મારું નામ ગોસ્વામી દીપકપુરી છે, હું ગામ ભાભીથી આવું છું. મારું નામ ખમેલિયા ભવ્ય છે, હું જૂના વાદળાથી આવું છું.
મારું નામ ડોબરિયા મંથન છે, હું મેઘાપીપળિયા ગામથી આવું છું.
મારું નામ નરગાવા કિસ્મત છે, હું શ્રી નાની પરબડીથી આવું છું.
મારા નામ મારું નામ માનકોલિયા સંજયભાઈ છે, હું હું ફૂલઝરમાંથી આવું છું. મારું નામ મેં છે, હું ફૂલઝરમાંથી આવું છું.
તો મિત્રો આપણે બધા નામ જાણી લીધા. હવે ને આપણે બધાને મસ્તી કરીને બધી વાતો કરીએ આપણે જોક્સ ને બધે. તો આમાં શરૂઆત આપણે ને એમ ભાઈ હાલો દિવાળી પર કેટલા જવાના, કેટલા રોકાવાના?
અહીંયા કેટલા રોકાવું? રોકાવું વિશ્વાસ કરો, અહીં રોકાવું હોય તો આ ભાઈ મારું ભાઈ રોકાય. આપણે નહીં ફટાકડા ફોડવાના છે. ભલે બધા વ્યા જાય, એમાં એટલે કોઈ હોય છે ને તો બહુ મજા આવશે.
આવો. નો ટેન્શન, નો ટેન્શન.
જો હજી એક તૈયાર થઈ ગયો મિત્રો. જો આ તમે બધા નહીં વિચારો છોકરા મોરત હોય છે.
ના પાછળ.
આ જો દિવાળીમાં નથી આવવામાં આપણે કઈ એવું છે ને, અહીંયા ફટાકડા લઈ આવશો આપણે ધબધબાટી અહીંયા આપણે ફોડશું. કોઈ હશે નહીં, બધા ખાવું પીવું મોજ જ, કોઈ કઈ કહે જ નહીં. બે રોકાવાના ને આ તો આખું રૂમ તૈયાર થઈ ગયો.
અમે જાય.
હે તમે એક બે જણા જાઓ ભાઈ, તમે બધા જાજો, અમારી રહેવું. રેડી? આપણે બધા ઉપલેટા ના રખડવા જાવ, બધા સોમનાથ ફરવા જાવ દિવાળી પર. રેડી? જો આ બધા તૈયાર થઈ ગયા અહીંયા રહેવાના. જો અને તેડવા આવતા નહીં, કહી દો ને વાલીને.
હા,
ના ના, દિવાળી પર તો જવું પડે ને આપણે, પછી આપણે પ્રવાસમાં જવું રખડવા.
આવું છે એટલે.
કઈ વાંધો નહીં. હાલો હવે આપણે ને બસ ભાઈ એટલું રાખી ધ્યાન દુખી હશે. હાલો હાલો, મને જોક્સ કીને આવડે. જો ભાઈ ઓલા રૂમમાંથી તૈયાર થઈ પછી એવો ઈ આપણે સારો વિડીયો બનાવવાનો, ઈથી આપણો વ્યૂ વધારે આવવો જોઈએ આપણા વિડીયોમાં. તમને કાંઈક તમારા રૂમમાં આપણે પેલા નંબર ઉપર લેવાની, પેલા નંબર ઉપર અત્યારે ઈ છે. આપણે રૂમ વાઇઝ લઈ એમાં પેલા નંબર પર અત્યારે ઈ વિડીયો કહેવાય તમને સાતસો આઠસો રૂપિયા થઈ ગયો.
અરે થઈ ગયો રેડી.
હા એમ નીકળતા હોય ભાઈ, આમ જોઈ લે, એમ કઈ હોય રૂમ વાળા કહેતા જો અમે એમ તો બધા આમ ટેલેન્ટેડ હે. હાલો ભાઈ તું ચાલુ કર દે જોક્સ. આમ જો જોક્સ બોલે ને બધા તાળી વગાડો છો.
એકવાર ગણેશ ભગવાનનું વિસર્જન હતું. એક ભાઈ તેને વિસર્જન કરાવવા ગયા. નદીમાં ડૂબી ગણપતિને નદીમાં ડૂબાડ્યા. પછી નાચવા લાગ્યો. એકવાર એ માણસ નદીમાં ડૂબતો હતો ને તો ગણપતિને બોલાવ્યા, તો ગણપતિને આ કિનારા ઉપર નાચવા લાગ્યા. તો એ માણસ કહે કે તમે કેમ નાચો છો, મને બચાવો. તો એ કહે કે મારા વિસર્જન તે નાખ્યું તું, હું ન નાચું.
હાલો બીજો જોક્સ કીને આવડે યાર? તમે અલગ અલગ જગ્યાએથી આવો, અલગ અલગ ગામથી આવો, તમારું કંઈક તો એવું ટેલેન્ટ હશે ને કે જેમ તમે બતાવી શકશો. આપણે બ્લોગમાં એ તો દેખાડવાનું છે. જોક્સ આવડે કોઈને? તને આવડે? બીજા કોઈને આપણે બીજાનું લેવાનું હોય. હાલો ભાઈ ફટાફટ બોલી જાય, તને આવડે? હાલો ગીત કીને આવડે? એમાં તો આસુ ચડ્યો મારો ભાઈ, એમાં તો નીકળવાનું જો ભાઈ નીકળો છે. હા ચાલુ કરી દે ગીત મસ્ત યાર, ગમે એ એટલે આપણા જોરદાર તને જે આવડે, હિન્દી ગીત આવડે, હિન્દી, ગુજરાતી આવડે, ગુજરાતી.
વરસાદની અધૂરી મુલાકાત છોડી ગયા છો, અધ વચ્ચે કેમ મારો તમે સાથ છોડી ગયા છો? ઇંતજારમાં તમારા શું મારી નાખશો? ગયા ક્યાં તમને એ દિલના સહારે, દિલ જોવે છે તમારી રાહ, તમે આવશો કે નહીં, તમે આવશો કે નહીં?
હા ભાઈ, હાનો વાળો તો થઈ જાય જોરદાર તાળીઓ ભાઈ.
તો ભાઈ આ ભાઈ આ રૂમમાં નંબર વન આપણે ગ્રેડ આપશું તો શરૂઆત અત્યારે જો ભાઈ કરી દીધી. હવે તમારે આગળ આપણે છેલ્લે વિડીયો પૂરો થાય ને તમને એક ગ્રેડ બી ગ્રેડ મળશે. તમે તમારું ટેલેન્ટ દેખાડો, પછી છેલ્લે રૂમ વાઇઝ આપણે ઇનામ દેવું કે કયા રૂમનો વિડીયો સારો બન્યો. તમારે જોવાને કે તમારો વિડીયો કેટલો સારો બન્યો, કેટલો તમારા ઉપર હે બધું ડિપેન્ડ કરે છે. હાલો બીજું કેને ગીત આવડે? હા ભાઈ તું બોલી જા આપણે આમ ફરી જાય પેલા, આમ આમ ફરી જાય, ગમે એ મોજ કરને.
શંકર ભગવાનના ઊંચા મંદિરને નીચે બેસીને દર્શન થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય. ઉડતા પક્ષીને ઉડતા પક્ષીને પથ્થર ના મારીએ, પથ્થર મારી તો પાપ થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય. બેઠેલી ગાયને બેઠેલી ગાયને પાટું ના મારીએ, પાટું મારી તો પાપ થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય. સુતેલા સાપને સુતેલા સાપને સળી ના કરી, સળી કરી તો પાપ થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય. શંકર ભગવાનના ઊંચા મંદિરને નીચે બેસીને દર્શન થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય.
તાળીઓનો ગણગણાટ ભાઈ. હાલો હવે ને આપણે ઘેરો વળીને બેહવાનું રેડી. એટલે તમે ચોપડા બીજું ને સાઈડમાં મૂકી દો. અત્યારે બધા ઘેરો વળીને બેસી ગયા હે બધા. હવે નકરા જોક્સ ને મસ્તી ને મજાક ને ચાલુ કરવાના હે. આ ત્રીજો દિવસ છે આપણો હોસ્પિટલ. ને પૂછું ખોટું ને આપણે બધાને પૂછું તો હવે ને તમે તમારા વાલીનાથી કંઈ કહેવા માંગતા છો ને આ વિડીયો દ્વારા દ્વારા કહી શકશો તમારો એ કંઈક એક્સપિરિયન્સ કેવો હોય, કેવી મજા આવે એના અંદર. કેમ કે અત્યારે ચિંતા કરતા છે મારા વિદ્યાર્થીઓ ભણવા મોકલો તો એ રડતોય છે કે હું વાંધો છે કાંઈ, તો તમને રિયલીમાં કઈ વાંધો છે નહીં. દિવસમાં બે વાર રમવા જાઓ, તમારે આમ ઉઠવા ઉઠવાનું કે વહેલું નથી જડતું તમને, એટલે મજા આવે અહીં ખાવા પીવામાં. તમારે પાઉંભાજી, પાણીપુરી એમ આવ્યા ત્યાંથી કંઈક સારી સારી આઈટમો બને ને. એવું નથી અત્યારે આપણા જૂના વિડીયો તમે જોવો ને તો જૂના વિડીયોમાં આપણને જમવાનું બધાને એક રેટ જ છે. પછી તમે એમાં ફ્રૂટ સલાડ ને એવું નાનું મોટું ઘણું બધું બને જમવાનું. તો તમને આપણે તમારા વિદ્યાર્થીઓના એક્સપિરિયન્સ કવર કરી. તો અત્યારે આપણે શરૂઆત હાલો પૂછો વાત કરો, જેને બોલતા આવશે નહીં પૂછો વાત કરો. આવતા વચો આવતા જાય કુંડાળા તાર કુંડેરું લઈ ફોન આમ જોઈ જા. હાલે તાર વાલીને જી કેવો ને અત્યારે આમ કઈ હતી તને એક્સપિરિયન્સ? હા એ
પહેલા દાડે આવ્યો ત્યારે મને કહ્યું, હું નાનપણથી જ બહાર હતો એટલે મને કઈ સ્કૂલમાં બીજી જાય મને પણ થાય ઘરની યાદ ના આવે. એ ગુરુકુળમાં અમે આવ્યા, અમને મજા આવી. દાડામાં બે વાર રમવાનું, સાહેબો રમાડે, ક્રિકેટોની ટીમ પાડી, કબડ્ડી, ખો, ગર્લ્સોને રમાડે, પછી અમને લઈ જાય હિંચકે હિંચવાને અને લઈ જાય, જમવાનું બધું સરસ બને અને એને બધાને મજા આવે, કોઈને કોઈ વાંધો આવતો નથી. કોઈ એવું નથી જેને મજા નથી આવતી. અહીં મજા આવે. હિંચકા, મોટા મોટા હિંચકામાંથી હિંચકો, લાપસણી, હિંચકા બધું અહીં છે, એટલે કોઈને કોઈની ચિંતા કરવાની થતી નથી.
બોલવાનું જો આપણો વિડીયો સ્ક્રિપ્ટેડ નથી, આપણો વિડીયો સ્ક્રિપ્ટેડ નથી. આપણે તમને જે આવડે ને બોલવાનું. મેં તમને શીખડાયું નથી, મેં તમને ખાલી કીધું તમારે આપણે અત્યારે બોલ્યો આ રીતે તમારે વિડીયોમાં કરવાનું. તમને ખબર છે કે તમને એમ કીધું તમારે બોલો, હું તમને એમ કહું શીખડાવું. આપણે સ્ક્રિપ્ટેડ તો હે નહીં, આપણે તમને જે મનમાં આવે ને બોલવાનું. હવે હાલો બીજો કોણ બોલશે? હાલો મજા આવે વગર છે તમે હરમાવો.
બોલો ને, મગજમાં હોય એને નાસી.
હા, તમને મજા આવે એ બોલવાનું કે તમને કોઈ ઠંડી કિસ્સા તમને જે મજા આવે ને કહેવાનું. હરાવતા ભાઈ હાલે ભાઈ,
હું પહેલા દિવસે આવ્યો ત્યારે મને થોડું ફરવતું નહોતું, પણ જમવાનું આ બહુ સારું છે, મને ફરવી ગયો હવે. અને રમવાનું લસરપટ્ટી એવું બધું ઘણું છે અને મને આ મજા આવે છે. મને પહેલા દિવસે મને નહોતું સરવતું, પછી મને સરવા માંડ્યો. અહીંયા ખાવાનું ને બધું સરસ છે. અહીંયા સર રમવા લઈ જાય બે ફેરે, જમવાનું ચાર ફેરે, જેવી ઘણી બધી વસ્તુ છે.
હાલો બીજા કોઈને બોલવું? અહીંયા જ બેઠો તારે અહીંયા નથી આવવું, મારી બાજુમાં બે
હું પહેલે દિવસે આવ્યો ત્યારે મારા પપ્પા જાતા હતા, ત્યારે મેં બારીએ જોયું તે જાતા હતા, ત્યારે મને રોવા જેવું લાગતું હતું, પણ હું રોયો નહીં. પછી રોજ સવારે છ વાગે છ વાગે ઉઠવાનું અને સાંજે સૂઈ જવાનું, અડધી દોઢ કલાક રીડિંગ કરવાનું. પછી હું અહીંયા આવ્યો હતો ત્યારે મારા દોસ્તાર વીર ને જેવિન છે ને આવ્યો હતો ને એ બેઠો તો એ બે ઘરે જઈને રોવા માંડ્યો.
ભાઈબંધી યાદ આવે ને એટલે તો રોવા પડે. કઈ વાંધો નહીં. હાલો હવે કોઈને બોલવું છે? અરે મિત્રો મૂંઝાતા નહીં, આપણે જે આવે એ બોલવાનું. મૂંઝા અમે રોવા જો કોઈ આમાં પેલેથી આવે બધા મોરા પડી જાય. હું ખુદ અહીંયા આવ્યો તો પેલેથી હું ખુદ મોરો પાડી ગયો લ્યો ને. મારે એક બે દિવસ સેટ હતા લઈ લીધો. હવે હવે હું મને ઘરે જાવ, મારે ઘરે જાવ તો હું જાય શકું એવું નથી. હું ઘરે જતો નથી, મને ક્યારેક વધુ મજા આવે અહીંયા ખાવાનું, તમારે ભેગું રમવાનું, ભાઈબંધ. અને પેલા જ આપણે ભાઈબંધ બનાવી લીધા છે.
હા,
તારો પાકો ભાઈબંધ કોણ?
મારો પાકો ભાઈબંધ મારો પાકો ભાઈબંધ એક આ છે.
હાથ ચીંધીને કહી દે આમ અમારો પાકો ભાઈબંધ. એક આ
ભવ્ય બીજા રૂમમાં છે,
આ રૂમ આ રૂમ
આ રૂમમાં એક આ છે, પછી આ છે અને એક આ છે.
તો બધા પાકા ભાઈબંધ જ હોય ભાઈ.
મારા ખૂબ
તો તમારું મન તમે મન નથી ભેળવતા, બાકી ભાઈબંધ બધા પાકા જ હોય.
ભાઈબંધ મારા ખૂબ છે.
મોજ જ કરવાની આપણે અહીંયા. જો ભણવા ટાઈમે ભણી લેવાનું, રમવા ટાઈમે રમી લેવાનું, તો કોઈ આમ બાંધવાનું નહીં, કોઈ કોઈ જાજી મસ્તી નહીં કરવાની. આપણે ભાઈ હપીને રહેવાનું. કેમ કે હોસ્ટેલમાં ને હોસ્ટેલમાં જે ભાઈબંધ બને ને એ ને દુનિયામાં ક્યારે આમ આમ ગમે તકલીફમાં હોય ને પૈસા આવીશું ને આપણે એના કરતા જાજો ભાઈબંધ આપણે હોસ્ટેલ વાળો ભાઈબંધ કહેવાય. દુનિયામાં જ્યારે આપણે ગમે તકલીફ પડી છે બહાર બહાર જગ્યાએ, અને એમાં આપણે ગમે તકલીફ પડે કોઈ બચાવે છે ને એથી જ આપણો પાકો ભાઈબંધ કહેવાય છે ને, આપણો સારું ધ્યાન રાખવાનું તૈયાર. કેમ હોસ્ટેલની અંદર આપણે કંઈક સમજી લે કે બીમારી થઈ હોય, કોઈ માંદા થયા હોય તો આપણે સેવા કોણ કરશે? આપણી આપણો ભાઈબંધ કરશે.
ભાઈબંધ
આપણે સુખ દુઃખમાં કોણ ઉભો રહે? આપણો ભાઈબંધ.
ભાઈબંધ
આપણે સલાહ કોણ દે? આપણો ભાઈબંધ.
ભાઈબંધ.
પણ આપણે હવે આ વીડિયો આપણે ભાઈબંધ ઉપર જ છે. આપણે આપણે ખબર પડે ને કે હોસ્ટેલના ભાઈબંધ કેવા હોય. મારે જેમ તો મને ખબર છે કે તમે એકબીજાને યાદ નહીં કરો, કેમ કે આપણે ઘરના ભાઈબંધ હોય છે, ફેમિલી એમ. પણ અત્યારે તમારે સપોર્ટ કોણ કરશે? તમારા હોસ્ટેલ ભાઈબંધ. આપણે બધા સારા વ્યવહાર રાખવાના છે, કોઈ બાંધવાનું નથી. બાકી ફોરવે ને બધા એક વાર વીડિયો વીડિયો મને લાંબા કરીને કહી દો તમને આ ફોરવે ન કરો. હા, તો હવે ને આપણા વીડિયો ના ભાઈ ખતમ કરી નાખ્યો, બહુ લાંબો થઈ ગયો. અને આ બાજુ આપણને રૂમ વાઇઝ બનાવીએ. આ વીડિયો આવે તે બીજા રૂમમાં બનાવશું, ત્રીજા રૂમમાં, તો બધા વીડિયો જે વાલીની કમેન્ટ આવશે એ રૂમમાં આપણે બનાવતા જાવ. પછી ને આપણને ડેઈલી બ્લોગ બનાવ્યો, કેમ કે આપણે બીજે પાર્ક રમતા હતા તમને બનાવ્યો ક્રિકેટનો, તેથી મજા જ આવી હતી. તો એવા પછી આપણે ડેઈલી બ્લોગ બનાવશું. અત્યારે તમને રૂમ વાઇઝ તમને લઈ આપણે નવા વિદ્યાર્થીઓ જો જૂના અત્યારે એ બધાને આપણે રૂમ વાઇઝ લીધા હતા. એટલે રનિંગ હાલતું હોય, રમતા હશે ત્યારે ગમે તે ગમે કેમેરો લઈને પૂરી જાય, તમે બોલવાનું, તમને આ જે મનમાં બોલી જવાનું, કોઈ આપણે રોકટોક એ નહીં. કારણ કે આ વીડિયો તમે વાલી જોવે ખબર તો પડે કે મારો વિદ્યાર્થી અત્યારે એટલો ખુશ છે, એટલું ખબર પડે ને. તો કાંઈ વાંધો નહીં, આ વીડિયો આપણે અહીં ખતમ કરી નાખી. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તમારા વાલી જોતા હશે ને તો તમે જોઈ શકો છો કે તમારા વિદ્યાર્થીઓને ફૂલ ખુશ છે, કાંઈ વાંધો નથી, કાંઈ તકલીફ નથી. અને હા, હવે ને જે વાલીએ પોતાના વિદ્યાર્થી જોયા નથી ને તો એ વાલીને કમેન્ટ કરી નાખજો, રૂમ નંબર આપણે રૂમમાં જઈને વીડિયો બનાવી નાખશું. અને આ તમે બધા એકવાર લાઈક સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.